Hello namashkar friends, vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ પર massey 241 di tractor આવેલ છે. મિત્રો, 2018નું મોડલ છે, સાવ વ્યાજબી ભાવમાં ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. મિત્રો, ટ્રેક્ટર ખૂબ જ સારું છે. તો ટ્રેક્ટરની કિંમત, માલિકનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે, આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. અને મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ મેસી ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને જો મિત્રો, આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે વોટ્સઅપ નંબર છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો. અને મિત્રો, તે નંબર માત્ર જાહેરાત માટેનો છે, માલિકનો મોબાઈલ નંબર આગળ મળી જશે વિડીયોમાં. તો મિત્રો, વાત કરીએ આપણે ટ્રેક્ટરની મોડલની, મેસી ટ્રેક્ટરની, તો 2018નો મોડલ છે. અને મિત્રો, ટ્રેક્ટર કંપની ફિટિંગ જોવા મળશે. આગળ પાછળ બંને ટાયર તમને ખૂબ જ સારી કન્ડિશનમાં જોવા મળશે. મિત્રો, ટ્રેક્ટર લુકવાઇઝ સારી કન્ડિશન જોવા મળશે. મિત્રો, કલર કંપની કલર સાથે જોવા મળશે. અને મિત્રો, મેસી ટ્રેક્ટરમાં ગેર, હાઇડ્રોલિક એન્જિન 100% વર્ક કરે છે તેવું માલિકનું કહેવું છે. તો મિત્રો, આ ટ્રેક્ટરમાં તમને સેન્ટર ગેર મળશે. મિત્રો, ટ્રેક્ટરની લિફ્ટ ખૂબ જ સારી છે તેવું માલિકનું કહેવું છે અને એવરેજ પણ ખૂબ જ સારી છે. તો મિત્રો, આ ટ્રેક્ટરમાં કાગળ બધા કમ્પ્લીટ જોવા મળશે અને 2018 મોડલ ટ્રેક્ટર જોવા મળશે. મિત્રો, આ ટ્રેક્ટરની આપણે વાત કરીએ માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે, કિંમત, તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મારા મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે આ મેસી ટ્રેક્ટરના માલિકની, તો માલિકનું નામ મોહન ભાઈ છે. અને મિત્રો, મોહનભાઈ આ મેસી ટ્રેક્ટરની કિંમત રાખેલી છે 4,50,000 રૂપિયા અંદાજિત કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે 90236 05133 માલિકનો મોબાઈલ નંબર છે. 4,50,000 રૂપિયા અંદાજિત કિંમત રાખેલી છે. તો મિત્રો, આ મેસી ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો કચ્છ, તાલુકો ભચાઉ, મિત્રો, ગામ રતનપર જોવા મળશે. નામ મોહન ભાઈ. મોહનભાઈનો મોબાઈલ નંબર મિત્રો તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં અને આ વિડીયોમાં આગળ પણ આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો આ મેસી ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે મોહનભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ ઉપર ટ્રેક્ટર કન્ડિશન જોઈ વગેરે લઈ શકો છો. તો વધુ માહિતી માટે મોહનભાઈનો કોન્ટેક્ટ કરવા વિનંતી. જય વછરાજ.